સરકારી જમીન ઉપર આવેલા વાઘેલા પરિવારના સુરાપુરાના મંદિરને તોડી નાખવામાં આવતા ધાર્મિક લાગણી દુભાયાની ફરિયાદ ધારી પોલીસ સ્ટેશન ખાતે કરવામાં આવી. સરકારી જમીન ઉપર લીલા વૃક્ષોનું કટિંગ કરનાર એક શખ્સ દ્વારા વાઘેલા પરિવારના સુરાપુરા દાદાનું મંદિર પણ તોડી પાડ્યાના સમાચાર સામે આવ્યા છે. હાલ ટોક ઓફ the town બની ગયેલી આ ઘટનાની વાત કરીએ તો ધારી શહેરમાં આવેલા ગામતળ એટલે કે હેમરાજિયા નદી વિસ્તારમાં સરકારી જમીન આવેલી છે. આ સરકારી જમીન ઉપર કંટાળી ઝાડીઓ અને લીલા વૃક્ષોને કાપી કચ્ચરધાણ કાઢીને પ્રદીપભાઈ જસાણીએ વાઘેલા પરિવારના સુરાપરા દાદાને મંદિરને પણ નુકસાન કરેલ છે. જે અંગેની એક અરજી ફરિયાદ સ્વરૂપે ધારીના પીઆઈને ધારી ગ્રામ પંચાયતના સદસ્ય રાજેશભાઈ વાઘેલાએ આપેલ છે. હાલ તો ધારી શહેરમાં ટોક ઓફ the town બની ગયેલા ઘટનામાં અનેક સવાલો ઉઠી રહ્યા છે. સરકારી જમીન ઉપર ઉગેલા વૃક્ષોને કાંટાળી ઝાડીઓ શા માટે કાઢવામાં આવી હતી? ખરેખર આ કામ માટેની મંજૂરી લેવામાં આવેલ હતી કે નહીં? જો મંજૂરી લેવામાં આવેલ હોય તો કયા કારણોસર સરકારી જમીનનો ઉપયોગ કરવાનો હતો? સરકારી જમીન ઉપર સુરાપુરા દાદાનું મંદિર હટાવી કે નુકસાન કરીને પ્રદીપભાઈ જસાણીને આ સરકારી જમીનનો ઉપયોગ કરવા અંગેનું કારણ પોલીસ તપાસ બાદ જાણવા મળશે.
મારું નામ રાજેશ વાઘેલા, ગ્રામ પંચાયત સદસ્ય છું. આ ધારી ગામની જમીનમાં વૃક્ષોનું કટિંગ થયું છે, તેની મેં પોલીસ સ્ટેશને અરજી આપેલી છે.
કઈ કઈ જગ્યાએ?
એ આપણે નવા બસ સ્ટેન્ડની આગળ આ મન મંદિર કોમ્પ્લેક્સની સામે, ત્યાં જૂના વર્ષોના ઝાડ હતા તે કાપી નાખ્યું અમુક માણસોએ. ઝાડવા કાપી નાખ્યા છતાં મેં પોલીસ સ્ટેશને લખાવેલી છે અરજી મારા નામ જોગે. પછી મામલતદાર સાહેબ પાસે ગયો, ત્યાં પણ મેં લખાવેલું છે. અને સ્થળ ઉપર વાઘેલા સાહેબ સર્કલ મામલતદાર આવી પંચનામું કર્યું હતું. ઝાડવા કેટલા કટિંગ કર્યા છે, બે લીમડા છે, અડુસા છે, બાવળિયા છે, ખાખરા છે, દસ બાર ઝાડવા કાપી નાખ્યા છે. તેમ છતાંય આજે એ લોકો ઝાડવા કટિંગ કરીને ઘરે પણ લઈ ગયા. મેં કાલે વન વિભાગને જાણ કરી હતી લેખિતમાં, ત્રણેય જગ્યાએ લેખિતમાં આપ્યું છે. તેમ છતાંય એનું ઉલ્લંઘન કરીને આ લોકો ઝાડ કાપીને લઈ હોતન ગયા છે. એનો ફોટોગ્રાફી, વિડીયો શૂટિંગ બધુંય સર્કલ મામલતદારે કરેલું છે. એમાં અમે સાક્ષી પુરાવા પણ રહ્યા છે.
સંજય વાળાનો report S nine news Dhari. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.